અમારી સોસાયટીમાં એક પતિ પત્ની રહેતા હતા. પતિ એક કંપનીમાં નોકરી કરતા હતા અને પત્ની એક ટીચર હતી અને મારી પરીક્ષા પાસ કરાવવા તેમણે મને ખૂબ મદદ કરી હતી. અને મેં તેમની સાથે એક દિવસ અમારી વચ્ચે જે થયું તે હું તમને આ કહાનીમાં કહીશ. મને પણ તે ભાભી સાથે મજા પણ બહુ આવી હતી. મારું નામ કિશન છે. આ નામ તો તમે સાંભળ્યું જ હશે. હું અમદાવાદનો રહેવાસી છું અને હાલમાં જ મારું બીએ કમ્પ્લીટ કર્યું હતું. મારા પપ્પા એ મોટી કંપનીમાં નોકરી કરતા હતા. હું મારા ઘરમાં સૌથી મોટો છોકરો હતો. મારા ઘણા બધા મિત્રો પોતાની કોલેજ પૂરી કરીને વિદેશ ભણવા ગયા હતા, તો મારું પણ એક સપનું હતું કે હું પણ વિદેશમાં ભણવા જતો રહું, કારણ કે મને બહારના દેશમાં ભણવું બહુ ગમતું હતું, કારણ કે ત્યાં બધું જ મળી જતું હતું. તમે જે સમજી રહ્યા છો એ પણ મને મળી જતું હતું. તમને હવે થાઈલેન્ડના વિચારો આવતા હશે, પણ મારે થાઈલેન્ડ તો ન હતું જવાનું, બીજા દેશમાં જવાનું હતું અને ત્યાં જઈને પણ આ બધી મજા કરવાની હતી. પણ એ બધી મજા પહેલાં મારી ઘરની બાજુમાં જે ભાભી રહેતા હતા તેમને સાથે મજા કરીને બહાર ગયો હતો. પણ એના માટે મેં વિચાર્યું કે મારે એ પરીક્ષા આપવી પડશે. તો મારા ઘરની પાસે એક ભાઈ અને ભાભી રહેતા હતા. અમે લોકો એક જ સોસાયટીમાં રહેતા હતા. તે બંને પણ પતિ પત્ની બહાર જવાના હતા. તે ભાઈ મારા તો મિત્ર જેવા જ હતા. હું ઘણીવાર તેના ઘરે જતો હતો તો તેના ઘરે ભાભી જે હતા તે મારી સાથે બહુ પ્રેમથી વાત કરતા હતા, જાણે કે હું તેમનો અડધો પતિ જ હોય. મને નહોતી ખબર કે તે એટલો બધો રસ કેમ લે છે, પણ મને તેની સાથે બહુ મજા આવતી હતી. તે ભાભી જોવામાં એટલા બધા સુંદર હતા કે તરત જ મારા માટે હલવો લાવતો હતો. પછી મારા ખિસ્સામાં હાથ નાખીને શાંત કરવો પડતો હતો. આ વસ્તુ ઘણીવાર તે ભાભી પણ જોઈ ગયા હતા, પણ તે શરૂઆતમાં તો મારી સામે એવી કંઈ વાત કરતા ન હતા. તે બસ આવી વાતોમાં ખાલી મારે સામું જોઈને હસી રહેતા હતા. પણ તેની ઘરે ઘણીવાર જોતો તો તે મને નાસ્તો કરાવવા પણ બેસાડી દેતા હતા. તેણે જે નાસ્તો બનાવેલો હોય તો તે ખાવામાં મને બહુ ટેસ્ટી લાગતો હતો.
તે ખાઈને હું મારી આંગળીઓ પણ ચાટી જતો હતો અને હું એવી રીતે જાણતો કે તે ભાભી મારી સામું જોઈને કંઈક અલગ જ સ્માઈલ આપતા હતા, કારણ કે તે પણ સમજી રહ્યા હતા કે આ વસ્તુ શું કહેવાય છે. અને પછી આવી રીતે વાત વાતમાં દિવસો જતા હતા. તે બંને પતિ પત્ની પણ વિદેશ જવાની તૈયારી કરતા હતા. એ દિવસોમાં હજી મારી પરીક્ષાની તૈયારી કરતો હતો અને તે બંને ભાઈ ભાભીએ પરીક્ષા પાસ કરી લીધી હતી, તો હજી આના વિશે જાણતો જ હતો કે તે પરીક્ષા કઈ રીતે આપવાની. મને ખબર હતી કે ભાભી જ મને સરખો જવાબ આપશે. બધી ઘણી બધી જગ્યાએ પૂછ્યું હતું, પણ મને કંઈથી સરખો જવાબ મળ્યો ન હતો. એકવાર કે ભાભીના ઘરે જઈને એમ જ ઉદાસ બેઠો હતો. તે મારી સામે આવ્યા અને તેને મને જોયો તો હું મારો ચહેરો હતો મારી પાસે આવ્યો અને તે મને કહેવા લાગ્યા કે અરે કિશન, તને શું થયું છે? મારો હાથ પકડીને મારા સ્વભાવ ઉપર હાથ રાખ્યો અને મારા કાન પાસેની આવીને બોલ્યા કે શું થયું છે? કે હું પણ વિદેશ જવાની તૈયારી કરું છું. તે ભાભી મને કહેવા લાગ્યા, હા તો એમાં શું થયું? મેં તને કીધું કે હું તને એક્ઝામની તૈયારી કરું છું, પણ મને સમજાતું નથી કે આની તૈયારી કઈ રીતે કરવાની હોય. તે ભાભી મને કહેવા લાગ્યા કે અરે આમાં શું મોટી વાત છે, હું છું ને, હું તને એ પરીક્ષાની મતલબ કે હું તને બધું જ શીખવાડી દઈશ, મને બધું જ આવડે છે. હું ભાભીના મોઢેથી આ વાત સાંભળીને બહુ ખુશ થઈ ગયો ને ભાભીને ફેંકી દીધું. ભાભીએ મને કીધું કે હવેથી તું બપોરે બે વાગે રોજ મારા ઘરે આવજે, હું તને આખી પરીક્ષાની તૈયારી કરાવી દઈશ. આ સાંભળીને મને એમ થયું હતું કે મેં વિચાર્યું હતું તો ભાભી સાથે બહુ મજા આવશે, કારણ કે તેને મને બપોરે જ ઘરે બોલાવ્યો હતો અને આવા બપોરના સમયમાં ભાભી ઘરે એકલા જ રહે છે. પછીના દિવસે હું જ્યારે ભાભીના ઘરે ગયો તો તે પોતાના બેડરૂમમાં કંઈક કામ કરી રહ્યા હતા. તેને લાલ કલરનું ગાઉન પહેર્યું હતું. હું તેને જોઈને તો મારી આખી સિસ્ટમ જ હલી ગઈ હતી. મને થતું કે આંખો ઊંચું કરીને સીધો અંદર જતો રહું, પણ અત્યારે મારે થોડી ધીરજ રાખવી પડે તેમ હતી. પણ થોડીવાર થઈ ત્યાં મને તેનો પતિનો અવાજ આવ્યો, મતલબ કે મારો મિત્રનો અવાજ આવ્યો. મને એમ હતું કે અત્યારે ભાભી એકલા જ હશે કારણ કે તેને જ મને કાલે એમ કીધું હતું કે તું મારા ઘરે આવશે. તેને મને બપોરે જ બોલાવ્યો હતો પણ એના પતિને થોડીક વાર કામ હતું આટલા માટે તે ઘરે આવેલો હતો. પછી તેના પતિએ મને કીધું કે મારે લોનનું કામ છે એટલા માટે મારે બહાર જવું પડશે. તમે બંને આરામથી પરીક્ષાની તૈયારી કરો. તે પછી ભાભી મને સમજાવી રહ્યા હતા. મારો મિત્ર તો બહાર જતો રહ્યો હતો ને મનમાં વિચાર્યું હતું કે હવે તો હું મસ્ત રીતે તૈયારી કરીશ. હું તૈયારી કરું છું. હું કઈ તૈયારીની વાત કરી રહ્યો છું એ તમને ખબર પડી ગઈ હશે. મને જે સવાલ પૂછો તમે સાંભળો જ ન હતો પણ હું તો ભાભીને જોતો હતો. ત્યાં અચાનક ભાભીએ મને કીધું કે કોઈ હીરો ક્યાં ખોવાઈ ગયો છો? તો મેં ભાભીને કીધું, અરે ભાભી, હું શું કહું યાર, મારાથી રહેવાતું નથી. આજે તમે લાલ ગાઉનમાં બહુ મસ્ત લાગી રહ્યા છો. મને કંઈક થવા લાગે છે. તમે કંઈક કરો ને. તો આવું બોલવાથી દીધો અમે બંને એ તે બેડ ઉપર જ સૂઈ ગયા. તો તમે વિચારો કે તેની અંદર મને કેટલી મજા આવી હશે. મિત્રો તો તારા જેટલું તો નથી. આ સાંભળીને મને બહુ હસવું આવે. પછી તેને મને કીધું કે યાર, બહુ મજા આવે છે તારી સાથે તો. મેં કીધું બસ આવી જ મજા હું તમને રોજ આપતો રહીશ. પછી અમે લોકોએ એક કલાક સુધી મજા કરી અને ભાભી પણ હવે થાકી ગયા હતા. હવે આપણે પરીક્ષાની તૈયારી કરીએ. પછી તે મને છોકરીઓ વિશે સમજાવવા લાગ્યા. તે ભાભી સાવ ફ્રીમાં હતા. હવે તો હું તમને ખૂબ જ આનંદ આપ્યો જેથી ભાભી ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને હું આજે એક કંપનીમાં નોકરી કરું છું.